ક્ષત્રિય સમાજના બહેનોની આબરૂ ઉપર આંચ આવી છે. રૂપાલાભાઈ તો બોલ્યા જ હતા, પણ અત્યારની સરકાર પણ ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ બજારમાં સરેઆમ ઉતારે છે. તો સૌ રાજપૂતી ભાઈઓને મારી વિનંતી છે કે આ બહેનોની આબરૂ બચાવવા માટે આપ સૌ લડો. આ એ જ બહેનો છે જે પોતાનું માન સન્માન પાછું મેળવવા માટે રસ્તા ઉપર લડે છે. ક્ષત્રિય સમાજના બહેનો સાડીનો છેડો માથે અને સાડી કવર કરીને સમાજમાં રહેવાવાળા છે. જો આ સાડીનો છેડો માથેથી ઉતારીને એમને બે આબરૂ કરવામાં આવે તો આ તો વળી ક્યાંનો ન્યાય છે? 14 તારીખે જે મહાસંમેલન થવાનું છે તો સૌ રાજપૂતી ભાઈઓ અને બહેનો આપ સૌ લોક એક થાવ. અત્યારે આપણે એકતાની ખૂબ જ જરૂરત છે. એકતા, સંપ અને તાકાત સાથે હાથમાં હાથ મિલાવીને આપણે આગળ વધશું તો આપણી જીત નક્કી જ છે અને સરકાર પણ કાપી જશે. તમામ રાજકીય નેતાઓને આ સંમેલનમાં આવવા માટે મજબૂર કરી દો, કારણ કે આ એ જ સરકાર છે જેને આપણે અત્યારે માથાની પાઘડી પહેરીને ફરતા હતા એ અત્યારે પગનું પગલુંછણિયું બનીને બેસી ગઈ છે. તો હવે એ સમય આવી ગયો છે બતાવવાનો કે આપણે આપણા ઇતિહાસમાં મહારાણા પ્રતાપ, પૃથ્વીરાજસિંહ, રાજા કૃષ્ણદેવસિંહને ગૌરવથી યાદ કરી છે, તો આપણી આવનારી પેઢી પણ આપણી આ લડતિયાને યાદ કરીને ગૌરવ લે એવું કરવાનું છે. રૂપાલાભાઈ અત્યારે જે જય ભવાનીના નારા સાથે પ્રચાર ચાલુ કર્યો છે તો એમને ખબર નથી લાગતી કે અમે મા ભવાનીના સંતાનો છીએ અને મા ભવાનીના સંતાનો ઉપર આંચ આવે તો મા ભવાની પોતે આ નોરતા જેવા પાવન અવસરમાં અમને ન્યાય અપાવશે અને તમને તમારા કર્મોની સજા આપશે. જય માતાજી, જય ભવાની.